લેન્ડ ગ્રેબિંગ દાખલ કરી ઘનશ્યામભાઈ, જેના ચાર વર્ષ થયા. લેન્ડ ગ્રેબિંગ ત્રણ મહિનામાં તો પૂરી કરી દેવી જોઈએ. કોઈ પોલિટિકલી એને સપોર્ટ હોવાના કારણે જ આ લેન્ડ ગ્રેબિંગ ચાર વર્ષ ચાલી. ઓકે, ચાલો એ જે પણ હોય. પછી ઘનશ્યામભાઈને આ લેન્ડ ગ્રેબિંગના કારણે ધમકી આપી હતી, તો એને પોતે ફરિયાદ કરી કે ભાઈ મારી જાનહાનિને છે, તો એ ફરિયાદને લઈને પણ પોલીસે કોઈ કાર્યવાહી કરી નહીં. ઓકે, એના પછી જ્યારે ઘનશ્યામભાઈની જાહેરમાં હત્યા કરવામાં આવી ત્યારે સાત લોકો હતા. ખુદ જ્યારે જીવિત હતા ત્યારે એને નિવેદન પોલીસને આપેલું કે સાત લોકોએ મને માર માર્યો, તો પોલીસે એકસો ત્રણ કલમ ઉમેરી. હકીકતમાં એક વ્યક્તિની હારે કોઈ બીજા વ્યક્તિ મારનારો સાથે હોય તો એકસો ત્રણ ઓબ્લિક બે કલમ લગાડવામાં આવે, છતાં એ પણ કલમ ન લગાડી. અને બીજું કે એની કંઈક સત્યાવીસ કલાક પછી ફરિયાદ લેવામાં આવી, સત્યાવીસ કલાક સુધી મૃતદેહને એમનેમ રહેવામાં. એટલે પોલીસનો અને પોલિટિકલી ફૂલી સપોર્ટ હોવાના કારણે આ જે આરોપી છે આ ભાગતો ફરતો હતો. તેના મંત્રી આપણે કુંવરજીભાઈ બાવળિયા, હવે એ એવું કહે છે કોળી સમાજને અમે સપોર્ટ કર્યો, અમારા કહેવાથી નિર્દોષ લોકોને નથી અટકાયત કરી. તો મારી પાસે તો એવા લોકો પણ આવ્યા છે કે જે લોકો હોસ્પિટલે જતા હતા, એની હોસ્પિટલની ફાઇલ હતી, એ બે વ્યક્તિને અંદર છે. બીજા કે જ્યાં મજૂરીએ જતા, જેને આ આને કાંઈ લાગે વળગે નહીં, એ લોકોને અંદર પૂરી દીધા છે. અને જે લોકો ઘરે હતા, જેને કોઈ વસ્તુનું ખબર જ નહોતી, એ લોકોને પણ અત્યારે અત્યારે અંદર પૂરી દીધા છે. તો જો સ્થાનિક નેતાની એવી જવાબદારી લેતા હોય તો શું ત્રણસો સાત જેવી કલમ આવી લાગી શકે? બે વ્યક્તિઓ તો જે આરોપી છે એમના સગા છે, બીજા બે વ્યક્તિ છે એ અન્ય સમાજના છે. એના મતલબ એ કે જો કોળી સમાજનો મુદ્દો હતો, કોળી સમાજની લડત હતી, તો એમાં અન્ય સમાજે ક્યાંથી એને સપોર્ટ કર્યો હોય? એટલે આ એક ષડયંત્ર હતું કે જે આ માહોલ બગાડે, જે કોળી સમાજને હેરાન કરવામાં આવે અને એની ઉપર ખોટા ગુના દાખલ કરવામાં આવે, એ પૂરેપૂરી પ્લાનિંગ કરી અને પબ્લિકને ઉશ્કેરાટમાં લઈ આવી અને આ બનાવ બન્યો. જ્યારે કોઈ આગેવાનનો સપોર્ટ ન મળતો હોવાથી ત્યાંના લોકોએ અમને લોકોને જાણ કરી કે જયેશભાઈ તમે આવો તો અહીંયા આની પરિસ્થિતિ બહુ ખરાબ આવે છે અને અહીંયા કોઈ આગેવાનો કોઈ ધ્યાન નથી દેતું. પણ ત્યાં પોલીસે એવો માહોલ ઊભો કરી દીધો કે હવે લોકોને ફરીવાર કાંઈક પ્રોબ્લેમ થાય તો હવે એ ડર ઘૂસી જશે કે ફરીવાર પબ્લિક ભેગી થશે, ફરીવાર કાંઈક કોક અટકચાળો કરી જશે અને અમને ફસાવવામાં આવશે. મને નથી લાગતું કે બીજી વાર કાંઈ પણ બનાવ બને તો આ પબ્લિક ન્યાય લેવા માટે મામલતદાર કે કોઈ તંત્ર પાસે જશે, મને નથી.
નમસ્કાર મિત્રો. મિત્રો, ઘનશ્યામ રાજપરા હત્યા કેસ, જસદણ વિછિયાનો એ મામલો કે જેના પડઘા ગુજરાતમાં આજે પણ પડી રહ્યા છે.
વાત એ છે કે ઘનશ્યામ રાજપરાની હત્યા થઈ, તેના આરોપી પકડાયા, એ મામલો અલગ થઈ ગયો છે અને સરઘસ નીકળ્યું, પથ્થરમારો થયો, તે મામલો અલગ થઈ ગયો છે. પથ્થરમારો થયો તો થયો, પરંતુ શું આ પથ્થરમારો કરનાર આંદોલનમાં જોડાયેલા લોકો હતા કે પછી બહારથી ભાડે બોલાવવામાં આવ્યા હતા? મુકેશ રાજપરાની ધરપકડ થઈ છે, જેલમાં છે, પરંતુ તેની પાછળ શું ચાલી રહ્યું છે? વાત એ પણ છે કે આ કેસમાં સૌ પ્રથમ જો જોડાયા હતા, પ્રથમ મણકો ગણી શકાય જયેશ ઠાકોર, તેને પૂછપરછ માટે શા માટે બોલાવવામાં આવ્યા હતા? અલગ અલગ સવાલો છે, આ બાબતે ચર્ચા કરવી છે. આપણી સાથે જયેશ ઠાકોર સીધા જોડાઈ રહ્યા છે, તેમની સાથે જ વાત કરીએ કે સમગ્ર કેસ શું છે. વાત એ પણ છે કે તેમને પૂછપરછ માટે કેમ બોલાવવામાં આવ્યા, તેઓ આ કેસને કઈ રીતે જોઈ રહ્યા છે. જયેશભાઈ, આપનું સ્વાગત છે ગુજરાત તકમાં.
Thank you so much.
Jayeshbhai, તમારો એક વિડીયો ફરી રહ્યો છે, એ વિડીયોમાં તમે કહો છો કે મને પૂછપરછ માટે બોલાવવામાં આવ્યો. જો કે ઘટના જ્યારે બની ત્યારે તો તમે ત્યાં હાજર નહોતા, સમગ્ર વિગત શું છે કે?
આ જે ઘટના બની ત્યારે આજે હું અત્યારે તમને જે મને બોલાવવામાં આવ્યો છે એની હું તમને જાણ કરી શકું કે મેં એવું ત્યાં માહોલ ડરનો હતો, એટલે મેં શ્રદ્ધાંજલિનો તેર એક બે હજાર પચીસ ના રોજ સવારે અગિયાર વાગે કાર્યક્રમ ગોઠવ્યો. પણ એ કાર્યક્રમ રોકવા માટે મને પોલીસ તંત્રથી ના પાડવામાં આવી કે તમે આ ન કરો. મારા ન માનવા છતાં મને એ એક નોટિસ દેવામાં આવી પૂછતાછ માટે કે તમારે જેતપુર એ જ સમય, એ જ ટાઈમ ને એ જ તારીખની મને નોટિસ દેવામાં આવી કે ભાઈ તમારે જેતપુર ત્યાં હાજર રહેવાનું રહેશે. મારા ના પાડવા છતાં કે ભાઈ હું નથી આવતો એના માટે. હવે એ સમય જે એ બનાવ છે એ બનાવની અંદર તો હું એ તારીખે ત્યાં હતો જ નહીં, કારણ કે એ બનાવની જાણકારી જ મને ડીવાયએસપી ઝાલા સાહેબે કરી હતી કે ભાઈ જયેશભાઈ આ જગ્યાએ આવો બનાવ બની ગયો છે, તમારાથી આગેવાનોને ફોન કરી જેટલું ઠારી શકાય એટલું ઠારો, પોલીસ અને પબ્લિક વચ્ચે ઘર્ષણ થઈ ગયું છે. હવે મને કોઈ બનાવની જાણ ન નહોતી, એટલે મેં કીધું કે ભાઈ મારે ત્યાં પહોંચતા સો કિલોમીટર છે, એટલે દોઢ થી બે કલાક અરાઉન્ડ જેવી થઈ શકે.
એટલે જયેશભાઈ, આ જ્યારે સરઘસ નીકળ્યું અથવા સરઘસ કાઢવાનું હતું અને ત્યારે લોકો આવી પહોંચ્યા, પથ્થરમારો શરૂ થયો, એ સમય દરમિયાન પોલીસે તમને વાત કરી હતી એ સમય દરમિયાન કે આવું થઈ રહ્યું છે કે નહીં? કોમ્યુનિકેશનમાં હતા એ લોકો?
હા, ત્યાં ત્યારે ત્યારે એવું હતું કે જ્યારે સવારે સરઘસ કાઢ્યું હતું એવા મને મેસેજ તો આપી દીધા હતા, પણ પોલીસે કંઈક ત્યાં ઘનશ્યામ મુકેશભાઈ રાજપરા કરીને છે તેને પણ વાત કરી હતી કે ભાઈ અમે સરઘસ કાઢવાના છીએ, એટલે પબ્લિક ત્યાં ભેગું થતું હતું. એટલે મને પણ પીએસઆઈ નો અને ડીવાયએસપી ઝાલા સાહેબનો ફોન હતો કે જયેશભાઈ પબ્લિક અહીંયા બહુ વધે છે, તમે અમે અહીંયા સરઘસ કાઢી ન શકીએ. એટલે મેં મુકેશભાઈ રાજપરાને પણ કીધું કે ભાઈ આ વસ્તુ હવે પોસિબલ નથી, તો તમે લોકો બધા ત્યાંથી નીકળી જાઓ એમ. એટલે એ લોકો નીકળતા જ હતા અને અને મને જ ખુદ એને કીધું ત્યાંના આગેવાનો કે ભાઈ હવે ચાલો કાંઈ વાંધો નહીં અમે જઈએ છીએ. તો અહીંયાથી બધા અલગ થવાના હતા, પણ અચાનક દસ મિનિટ કે પંદર વીસ મિનિટ પછી સીધો મને આ પ્રકારનો ફોન મેસેજ આવી ગયો.
બરોબર છે. ફરી એ જ વાત પર આવું છું. મારે વચ્ચે એ જાણવું હતું કે જ્યારે આ સરઘસ અને પથ્થરમારો થઈ રહ્યો હતો એ સમય દરમિયાન પોલીસ તમારી સાથે વાતચીત કરી રહી હતી કે નહીં? પણ તમે જે વાત કરી રહ્યા હતા કે તમને બોલાવવામાં આવ્યા, એ વાત આગળ વધારશો, શું હતી?
હા, મને એ ગુનાની અંદર નોટિસ આપી છે કે તમારે આ પૂછતાછ માટે તમારે જેતપુર ડીવાયએસપી આવવાનું રહેશે એમ. અને એનું કારણ હતું કે મેં જ્યારે આ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખેલો હતો એમાં લોકો બધા મારા વિડીયો વાયરલ હોવાના કારણે ત્યાં બધા લોકો ભેગા થવાના હતા, તો ત્યાં સો દોઢસો જેવું પોલીસનો સ્ટાફ રાખી, મને એવું લાગે છે કે ગેટ પાસે પોલીસનો સ્ટાફ રાખવાથી ઘણા લોકોને ડર હતો કે અંદર ન આવે અને ન મીટિંગ કરે કે ન કોઈ બેસે, આવો ડરના કારણે લગભગ ઘણા લોકો દૂરથી જ જતા રહેતા હતા. પણ મારા આવ્યા પછી લોકો આવી બેઠા, પાંચ મિનિટ દસ મિનિટ ત્યાં બેઠા અને શ્રદ્ધાંજલિ પૂર્વક આત્માને શાંતિ મળે એવો કાર્યક્રમ ગોઠવી અને પૂર્ણ કર્યો હતો.
વાત એ છે કે જે લોકો જેલમાં છે એમાંથી આપણે એવું નહીં માનતા કે તમામ લોકો નિર્દોષ છે, પથ્થરમારો કર્યો હશે, પણ આટલી મોટી સંખ્યામાં લોકોને જેલમાં નાખવામાં આવ્યા. શરૂઆતમાં જ્યારે તમે ગયા હતા કે મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરવામાં આવ્યો, ત્યારથી લઈ આજ સુધીના કેસને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે સવાલ પોલીસ ઉપર એ થઈ રહ્યા છે ને ત્યાંના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા ઉપર એ સવાલ થઈ રહ્યા છે. તમે પોતે કઈ રીતે જોઈ રહ્યા છો આ કેસને?
જો હું એ રીતે જોયું, કારણ કે લેન્ડ ગ્રેબિંગ, જ્યારે આ લેન્ડ ગ્રેબિંગ મુદ્દે બધું ચાલ્યું છે, લેન્ડ ગ્રેબિંગ દાખલ કરી ઘનશ્યામભાઈ જેના ચાર વર્ષ થયા, લેન્ડ ગ્રેબિંગ ત્રણ મહિનામાં તો પૂરી કરી દેવી જોઈએ. કોઈ પોલિટિકલી એને સપોર્ટ હોવાના કારણે જ આ લેન્ડ ગ્રેબિંગ ચાર વર્ષ ચાલી. ઓકે, ચાલો એ જે પણ હોય. પછી ઘનશ્યામભાઈને આ લેન્ડ ગ્રેબિંગના કારણે ધમકી આપી હતી, તો એને પોતે ફરિયાદ કરી કે ભાઈ મારી જાનહાનીને છે, તો એ ફરિયાદને લઈને પણ પોલીસે કોઈ કાર્યવાહી કરી નહીં. ઓકે, એના પછી જ્યારે ઘનશ્યામભાઈની જાહેરમાં હત્યા કરવામાં આવી ત્યારે સાત લોકો હતા, ખુદ જ્યારે જીવિત હતા ત્યારે એને નિવેદન પોલીસને આપેલું કે સાત લોકોએ મને માર માર્યો, તો પોલીસે એકસો ત્રણ કલમ ઉમેરી. હકીકતમાં એક વ્યક્તિની હારે કોઈ બીજા વ્યક્તિ મારનારો સાથે હોય તો એકસો ત્રણ ઓબ્લિક બે કલમ લગાડવામાં આવે, છતાં એ પણ કલમ ન લગાડી. અને બીજું કે એની કંઈક સત્યાવીસ કલાક પછી ફરિયાદ લેવામાં આવી, સત્યાવીસ કલાક સુધી મૃતદેહને એમનેમ રહેવામાં, એટલે પોલીસનો અને પોલિટિકલી ફૂલી સપોર્ટ હોવાના કારણે આ જે આરોપી છે આ ભાગતો ફરતો હતો.
મુકેશ રાજપરા અત્યારે જેલમાં છે, જોકે તેઓ આગેવાની પણ કરી રહ્યા હતા. તેમની સાથે છેલ્લી વાતચીત શું થઈ હતી તમારી?
છેલ્લી વાતચીતમાં એવું જ હતું કે એને જ્યારે સરઘસ કાઢવાની પોલીસે વાત કરી કે ભાઈ અમે ચાલો થોડુંક અમે સરઘસ કાઢી તમને બતાવીએ છીએ, તો એને મને એવું કીધું હા હવે એ કાઢવાના છે. મેં કીધું ઓકે. પછી થોડીક વાર જ પછી એવો મને ફોન આવ્યો ત્યાં મુકેશભાઈના મિત્રથી કે ભાઈ મુકેશભાઈને ખોટું બોલીને કે ભાઈ ચાલો ક્યાંથી સરઘસ કાઢવાના છે, એને એવું કહીને પોલીસની ગાડીમાં બેસાડી અને તેની અટકાયત કરી અને એને લઈ ગયા. પછી એને અત્યાર સુધી છોડવામાં નથી આવ્યો. અને રહી વાત પોલીસની, તો જે આ બનાવમાં પથ્થરમારો થયો, હકીકતમાં પોલીસને એવું એક પણ એવી ઈજા નથી કે જેની અંદર સારી એવી કલમ લગાડી શકે, પણ છતાં ત્રણસો સાતની કલમ જે મને હું જ્યારે બનાવ પૂરેપૂરો થઈ ગયો ત્યારે હું ત્યાં પહોંચ્યો હતો અને જે જે મને લાગેલું દેખાડ્યું એક પોલીસના હાથમાં અને એક લેડીઝના હાથમાં. હવે હાથમાં ખાલી છોલાયેલું હતું, તો છોલાયેલા હોવાથી ત્રણસો સાત કલમ કેમ લાગે? આ તો અશક્યની વાત છે. રહી વાત ત્યાંના સ્થાનિક આગેવાન જેમ કે ત્યાંના મંત્રી આપણે કુંવરજીભાઈ બાવળિયા, હવે એ એવું કે છે કોળી સમાજને અમે સપોર્ટ કર્યો, અમારા કહેવાથી નિર્દોષ લોકોને નથી અટકાયત કરી. તો મારી પાસે તો એવા લોકો પણ આવ્યા છે કે જે લોકો હોસ્પિટલે જતા હતા, એની હોસ્પિટલની ફાઇલ હતી, એ બે વ્યક્તિને અંદર છે. બીજા કે જ્યાં મજૂરીએ જતા, જેને આને કઈ લાગે વળગે નહીં, એ લોકોને અંદર પૂરી દીધા છે. અને જે લોકો ઘરે હતા, જેને કોઈ વસ્તુનું ખબર જ નહોતી, એ લોકોને પણ અત્યારે અત્યારે અંદર પૂરી દીધા છે. તો જો સ્થાનિક નેતાની એવી જવાબદારી લેતા હોય તો શું ત્રણસો સાત જેવી કલમ આવી લાગી શકે? કોઈ દિવસ ન લાગી શકે. જો એને ન્યાય અપાયો હોય તો ત્રણસો સાત જેવી કલમ તો ન લાગે. હવે જો એ કલમ જ એને કલમમાં જો એને કોઈ સપોર્ટ ન કર્યો હોય તો બીજોમાં તો એને શું સપોર્ટ કર્યો હોય? નો સપોર્ટ કર્યો હોય કોઈ જાતનો.
જયેશભાઈ, વાત એ છે, મૂળ મુદ્દો જે છે કે આટલું બધું પબ્લિક ભેગું કેમ થયું? તમે પોતે થોરિયાળી ગયા હતા, તમને તો કદાચ આની સમગ્ર માહિતી ખબર છે કે આ આંદોલન શરૂ થયું ત્યારથી કેટલા લોકો સાથે હતા. તો તમને લાગે છે કે એટલું બધું પબ્લિક પહેલેથી જોડાયેલું હતું આંદોલનમાં? જેટલું પબ્લિક સરઘસ સમયે ભેગું થયું, જેટલું પબ્લિક હતું અને પથ્થરમારો થયો, એટલે હું એટલા માટે પૂછી રહ્યો છું કારણ કે અલગ અલગ આગેવાનો દ્વારા તેવું પણ કહેવામાં આવી રહ્યું છે કે તેમાં ટોળામાં એવા લોકો પણ હતા કે જેઓ માહોલ બગાડવા ઈચ્છતા હતા અને તેમના દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો. એટલે કે શું કોઈ વ્યક્તિએ બહારથી બોલાવ્યા હોય? આપણે આવું ઘણી વખત સાંભળીએ છીએ કે ઘણા લોકો પોતાના લાભ માટે બહારથી બોલાવે લોકોને અને એ લોકો પોતાનું કામ કરી નીકળી જતા હોય છે, ઘણા પકડાઈ જતા હોય છે, ઘણા નીકળી જતા હોય છે. આ કેસમાં તમને લાગે છે તેવું કઈ?
આ કેસની અંદર એવું છે કે જે પથ્થરમારો થયો ત્યાંની મને જ્યાં સુધી મેસેજો મળે છે એ તમને કહું કે જે પથ્થરમારો થયો ત્યારે લોકો જવાની તૈયારીમાં હતા. જેને પથ્થરમારો કર્યો ને એમાં પાંચ થી સાત જણા લોકો જે ડ્રિંક કરીને આવ્યા હતા અને ઘણા તો કોળી સમાજમાંથી હતા પણ નહીં, એનો પુરાવો એફઆઈઆરમાં છે જ, કારણ કે ઘણા બે વ્યક્તિઓ તો જે આરોપી છે એમના સગા છે, બીજા બે વ્યક્તિઓ છે એ અન્ય સમાજના છે. એના મતલબ એ કે જો કોળી સમાજનો મુદ્દો હતો, કોળી સમાજની લડત હતી, તો એમાં અન્ય સમાજે ક્યાંથી એને સપોર્ટ કર્યો હોય? એટલે આ એક ષડયંત્ર હતું કે જે આ માહોલ બગાડે, જે કોળી સમાજને હેરાન કરવામાં આવે અને એની ઉપર ખોટા ગુના દાખલ કરવામાં આવે, એ પૂરેપૂરી પ્લાનિંગ કરી અને પબ્લિકને ઉશ્કેરાટમાં લઈ આવી અને આ બનાવ બનાવ્યો છે.
કુંવરજીભાઈનું એક નિવેદન આવ્યું હતું જયેશભાઈ, એક છેલ્લું નિવેદન એવું છે કે તેમણે એવું કહ્યું કે પોલીસ દ્વારા પણ જે પત્રકારે સવાલ પૂછ્યો કે પોલીસ દ્વારા પણ આ પ્રકારની કાર્યવાહી કરવામાં, તેમણે કીધું કે માહિતી મળી છે તે બાબતે પણ કાર્યવાહી ચાલુ છે. પણ તેની પહેલા જે તેમનું નિવેદન આવ્યું હતું તેમાં તેમણે એવું કહ્યું કે બહારના લોકો આવીને વાતાવરણ બગાડવાનો, વાતાવરણને ઉશ્કેરવાનો પ્રયત્ન કરે છે, એ બાબતનું એમણે નિવેદન આપ્યું હતું. કારણ કે સૌ પ્રથમ તો આપ પણ ગયા હતા, ત્યારબાદ અલગ અલગ આગેવાનો ગયા છે, તે પછી રાજુભાઈ સોલંકી હોય, તે પછી આમ આદમી પાર્ટીના ઈસુદાનભાઈ હોય, રાજુ કરપડા હોય, અલગ અલગ લોકોએ મુલાકાત લીધી છે. તો એ નિવેદન કોની માટે હતું, તમને શું લાગે છે?
નિવેદન તો સો ટકા જે લોકો બહારથી આવ્યા એ લોકોને જ કહેવામાં આવે, પણ એને કહેવાનું એ કે જો બહારના આગેવાનો ત્યાં સ્થાનિક જગ્યાએ આવ્યાની જરૂર ક્યારે પડે કે જ્યારે સ્થાનિક આગેવાનને ત્યાં કોઈ સપોર્ટ ન કર્યો, બે દિવસ સુધી લાશ એમનેમ રજડતી હોવાથી કોઈ જાતનું એની ઉપર કાયદેસર કાર્યવાહી ન થઈ હોય, ફરિયાદ લેવામાં ન આવી હોય, એની માંગ હતી પૂરી કરવામાં ન આવી, અને ત્યારે બહારના આગેવાનોને એ લોકોએ બોલાવ્યા છે ને, જાતે તો કોઈ બહારના આગેવાનો ત્યાં આવ્યા નહોતા. જ્યારે કોઈ આગેવાનનો સપોર્ટ ન મળતો હોવાથી ત્યાંના લોકોએ અમને લોકોને જાણ કરી કે જયેશભાઈ તમે આવો તો અહીંયા, આની પરિસ્થિતિ બહુ ખરાબ આવે છે અને અહીંયા કોઈ આગેવાનો કોઈ ધ્યાન નથી દેતું,
જી
ત્યારે અમારે ત્યાં જવું પડ્યું.
બરોબર. અલગ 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 વાતો ચર્ચાઈ રહી છે. કોઈ એ પ્રકારની વાત કરી રહ્યા છે કે જસદણ વિછિયામાં એક નવો આગેવાન બનીને કોઈ નેતા સામે ના આવે, કોઈ નવો આગેવાન કોળી સમાજનો સામે ના આવે, નવો કોઈ યુવાન રાજકારણમાં ન આવે, તે માટે આ સમગ્ર આંદોલનને કચડી દેવાના પણ પ્રયત્ન થયા. મુકેશ રાજપરા આંદોલનનો ચહેરો બને, મુકેશ રાજપરા આ આંદોલનમાંથી વિછિયામાં એક નામ કાઢ્યા પહેલા જ તેને જેલમાં નાખી દેવામાં આવ્યા. ને ઘણા આગેવાનોએ તેવું પણ કહ્યું કે મોટા મોટા સમાજના આગેવાનોને, દિગ્ગજોને એવો ડર છે કે બીજા કોઈ એનાથી આગળ ના વધી જાય. તમે શું વિચારો છો આ બાબતને લઈને?
ના, પોલિટિકલી તો મને નથી ખ્યાલ ત્યાંનું શું હોઈ શકે, બટ એટલું તો ખ્યાલ છે કે ભાઈ સમાજને સપોર્ટ ન મળવાથી હરેક લોકો સપોર્ટમાં આવી ગયા એને સપોર્ટ દેવા માટે, કારણ કે ત્યાં જો કોઈ હોય જ નહીં તો પછી કોઈ લોકોએ તો સપોર્ટ દેવો પડે ને. રાજકીય તો મને નથી ખ્યાલ, પણ સામાજિક સપોર્ટ.
બીજી વસ્તુ એ મુકેશ મુકેશ રાજપરા છે તે તેમના પરિવાર તરફથી અત્યારના શું ચાલી રહ્યું છે? કારણ કે આમ તો એ મુકેશ રાજપરા તો એ આંદોલનને લીડ કરી રહ્યા હતા, આગળ ચાલી રહ્યા હતા. અત્યારના શું સ્થિતિ છે તેમના પરિવારની? આપની વાત થઈ હોય અથવા તો સમાચાર મળ્યા હોય તો.
અત્યારે પરિવારનું કહેવું એક એવું જ છે કે એ વ્યક્તિ ત્યાં આ પથ્થરમારો તો થયો નહોતો, એની પહેલા એની અટકાયત કરવામાં આવે છે. એટલે એવું કે છે કે નિર્દોષ છે અમારા સગા, છતાં એને અંદર પૂરી દેવામાં આવે છે અને હવે મેઇન આરોપી તરીકે એને લેવામાં આવે છે. તો હવે ક્યારે છોડવામાં આવશે? બસ એની એ લોકોની એવી જ રોજ રટન એક જ હોય છે.
મુખ્ય આરોપી તરીકે મુકેશ રાજપરાનું નામ દાખલ કરવામાં આવ્યું છે.
હા, કે આરોપી તરીકે
હવે ઘનશ્યામ રાજપરાની હત્યા થઈ, પેલા માર મારવામાં આવ્યું, હત્યા થઈ, આ કેસ આજની તારીખ સુધી ચાલી રહ્યો છે. તમે સરઘસ થોડો સમય માટે એક તરફ મૂકી દો, પરંતુ જે આરોપી પકડાયા છે એ આરોપી તરફ પકડાયા, પોલીસની કામગીરી હતી, એનાથી લોકોને સંતોષ છે, ત્યાંના લોકોને, આગેવાનોને, કે ચાલો ઘનશ્યામ રાજપરાને ન્યાય મળી રહ્યો છે? સરઘસ થોડી વાર સાઈડમાં મૂકી દઈએ તો.
ન્યાયમાં એવું છે કે આ એક બનાવ નથી, આવા ત્યાં વારંવાર બનાવ થતા હોય છે જે મારી નજરે આવતા હોય છે. પણ આ હાઇલાઇટ ઉપર એટલે ગયું કે તાત્કાલિક જ્યારે બોડીને ત્યાં રાખેલી હતી અને તંત્રએ જ્યારે એની શરતો મંજૂર કરી અને પેલું એવું મારા ખ્યાલ મુજબ વિછિયામાં સરઘસ કાઢવામાં આવ્યું હશે આ આરોપીનું, જેના કારણે પબ્લિક ભેગી થઈ અને જેના કારણે લોકોને એવું હતું કે ભાઈ ના ચલો વિછિયાની અંદર હવે કોઈ કાયદો હાથમાં લે તો એને પણ સારી એવી પનિશમેન્ટ દેવામાં આવે છે અને એને પણ સરેઆમ સરઘસ કાઢવામાં આવે છે. તો એના કારણે પબ્લિક આ બધું ભેગું થયું હતું અને એના કારણે એને સંતોષ મળવો મળતો મળતો હતો. પણ ત્યાં પોલીસે એવો માહોલ ઊભો કરી દીધો કે હવે લોકોને ફરીવાર કાંઈક પ્રોબ્લેમ થાય તો હવે ઈ ડર ઘૂસી જશે કે ફરીવાર પબ્લિક ભેગી થશે, ફરીવાર કાંઈક કોક અટકચાળો કરી જશે અને અમને ફસાવવામાં આવશે. મને નથી લાગતું કે બીજી વાર કાંઈ પણ બનાવ બને તો આ પબ્લિક ન્યાય લેવા માટે મામલતદાર કે કોઈ તંત્ર પાસે જશે, મને નથી.
છેલ્લો સવાલ મારે એ પૂછવો છે કે જે વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, એ વિડીયો અમે પણ નથી બતાવતા ને નથી બતાવવા ઈચ્છતા, કારણ કે સમાજમાં વાતાવરણ ડહોળાય તેવું આપણે નથી ઈચ્છતા. વાત એ છે કે પોલીસ તરફથી પણ પથ્થરો ફેંકવામાં આવતા હતા. જે વિડીયો શૂટ કરી રહ્યો હતો તે વ્યક્તિ બોલે છે કે તમે શાંતિ રાખો, પોલીસને વિડીયોમાં આવવા દો એટલે લોકોને ખબર પડે, ને આમ છતાં પણ પોલીસ પથ્થરો ફેંકી રહી હતી. મને લાગે છે વિડીયો તમે પણ જોયો હશે. એ વિડીયો જોયા બાદ આપે શું વિચાર્યું અને એ વિડીયોને લઈને આપની વાત થઈ છે પોલીસ સાથે?
હા, એ વિડીયો સૌથી પહેલા જ મારી પાસે આવ્યો હતો. મેં મારી પોતાની સોશિયલ આઈડીમાં ચડાવેલો છે એ વિડીયો, સો ઇન્સ્ટાગ્રામમાં, અને ત્યાંથી વિડીયો વાયરલ થયો. લગભગ વીસ લાખ લોકોએ જોયો અને પોલીસ પાસે પણ ત્યાંથી જ ગયેલો છે, મીડિયા પાસે ત્યાંથી પણ ગયો છે. હવે એ વિડીયોની અંદર પોલીસનું અને તંત્રનું અને પ્લસ મંત્રી લોકોનું કેવું એવું છે કે કાયદેસર કાયદો શું કે કાયદામાં રહો તો ફાયદામાં રહો, આવું એવું કે છે, કાયદો કાયદાનું કામ કરશે. હવે જો કાયદો કાયદાનું કામ કરશે તો પબ્લિકે પથ્થરમારો કર્યો તો એની ઉપર તમે ગુનો દાખલ કરો છો, તો પોલીસે પથ્થરમારો કર્યો છે, પોલીસે લાઠીચાર્જ કર્યું છે, તો એની ઉપર તો આજ સુધી આટલા દિવસોથી એક પણ કાર્યવાહી થઈ નથી. એટલે એની ઉપર પણ કાર્યવાહી થવી જોઈએ. જે જવાબદાર અધિકાર છે, અધિકારી છે, એ લોકોને પણ આમાં સસ્પેન્ડ તો કરવા જ જોઈએ ને. પણ કોઈ જાતનું કાંઈ બનાવ થયો નથી. ઘનશ્યામભાઈની હત્યા એની એને એનું ન્યાય લેવાની વાત સાઈડમાં રહી ગઈ અને બીજો મુદ્દો અત્યારે જે પોલીસ ઘર્ષણને લઈને જે બનાવ છે એની અંદર આરોપી અત્યારે પબ્લિક જે મતલબ ઘનશ્યામભાઈના જે પરિવાર છે એ એની જ હાલે છે, એ જ ગુનેગાર થઈ ગયા. અત્યારે જે ફરિયાદી હતા એ ગુનેગાર અને એવી રીતે ટ્રીટમેન્ટ ટ્રીટ કરવામાં આવે છે કે જાણે એ મર્ડર ઘનશ્યામભાઈના પરિવારોએ કર્યું. અત્યારે એવો માહોલ ઉભો થઈ ગયો છે, એવો ડર ઉભો થઈ ગયો છે બધી જગ્યાએ.
જી જયેશભાઈ, જોઈએ હવે આ મામલો ક્યાં પહોંચે છે. મૂળ વાત તો એ છે કે ઘનશ્યામ રાજપરાની હત્યાથી તેમાં તેને ન્યાય મળવો જોઈએ, તેના પરિવારને ન્યાય મળવો જોઈએ. સરઘસ જે કાઢવાનું હતું અને તેમાં પથ્થરમારો થયો તેમાં તપાસ પૂરેપૂરી થવી જોઈએ અને નિર્દોષ લોકો છે તે બહાર આવવા જોઈએ. અને જો જે લોકો હતા જે સરઘસ જોવા ગયા હતા, જે આંદોલનમાં, તેમાંના જ વ્યક્તિઓએ પથ્થરમારો કર્યો તો સજા તો તેને પણ થવી જોઈએ. કાયદો તો તેમના માટે પણ લાગુ પડે છે, આપણે માનીએ છીએ. જોઈએ શું થાય છે તપાસમાં, આગળ શું સામે આવે છે, મુકેશ રાજપરા ક્યારે બહાર આવે છે, તમામ પર નજર રહેશે. આપ અમારી સાથે જોડાયા, તમામ માહિતી આપી, ધન્યવાદ.
Thank you.
તો આ હતા જયેશ ઠાકોર કે જે આંદોલન શરૂ થયું ઘનશ્યામ રાજપરાને ન્યાય માટેની જે ગુહાર લાગી તેમાં શરૂઆતના પ્રથમ મણકામાં હતા, શરૂઆતમાં તેઓ પહોંચ્યા હતા અને આજની તારીખે પણ તેઓ જોડાયેલા છે. તેમણે વાત એ પણ કરી, એ પણ વાત છે કે જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, પોલીસ દ્વારા પથ્થરમારો કરવામાં આવે છે, એ વિડીયો પણ શરૂઆતમાં તેમની પાસે આવ્યો હતો. હવે જોઈએ કે આ કેસ ક્યાં પહોંચે છે, ઘનશ્યામ રાજપરાને ન્યાય મળે છે કે નહીં, અને જે સરઘસ નીકળવાનું હતું એ ટોળામાં ખરા અર્થમાં કોઈ વ્યક્તિ બહારથી ભાડેના લોકો લાવીને પથ્થરમારો કરાવ્યો છે કે પછી ત્યાં ત્યાં આંદોલનમાં જોડાયેલા લોકોએ જ પથ્થરમારો કર્યો છે. કારણ કે ઘટના ખૂબ જ મોટી હતી, કેન્દ્રથી પણ ફરફરિયું આવ્યું હતું, જવાબ માંગવામાં આવ્યો હતો. એટલે કે આ સમગ્ર કેસ હજુ આગળ વધશે, કેસમાં હજુ નવા જૂની થાય તો પણ નવાઈ નહીં. કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા સીધા જોડાયેલા છે અને કોળી સમાજનો મામલો છે, વિસ્તારમાં કોળી સમાજની એટલી બહુમતી છે, એટલું વર્ચસ્વ છે કે આ મામલાને લઈને પોલીસે પણ ખૂબ જ સક્રિયતાથી ધ્યાન દેવું પડશે. જોઈએ શું થાય છે આગળના સમયમાં. આપ અમારી સાથે જોડાયેલા રહેજો. ઘનશ્યામ રાજપરા હત્યા કેસ વિશે તમામ માહિતી આપના સુધી પહોંચાડતા રહીશું. આ ચર્ચા, આ માહિતી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર કરજો. મને આપશો રજા. નમસ્કાર.